જાંબુઘોડા પોલીસે વડોદરાના દશરથ ગામના કલ્પેશ બારિયાને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસને ખાનગી રાહે બાતમી મળતા કે એક ઈસમ ગ્રે કલરની મારુતિ સુઝુકી કંપનીની alto ગાડી નંબર GJ 06 PG 6157 નંબરની ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી બોડેલી તાલુકાના વાઘવા ગામ બાજુથી અંદરના રસ્તે જાંબુઘોડા તાલુકાના કરા ગામ તરફ થઈ પસાર થનાર છે એની બાતમી મળતા જાંબુઘોડા પીએસઆઈ પીઆર ચુડાસમાએ તેમના સ્ટાફ સાથે કરા ગામ નજીક નાકાબંધી કરતા તે દરમિયાન સામેની તરફથી એક alto car પૂર ઝડપે તેમની તરફ આવતા આ ગાડીને ઊભી રાખવા માટે હાથ કરતા ચાલકે ગાડી ઊભી રાખી હતી. જ્યારે પોલીસે ચાલકને ગાડીમાંથી નીચે ઉતારી તેનું નામ ઠામ પૂછતા ચાલકે પોતાનું નામ કલ્પેશ જસવંતભાઈ બારિયા, રહે દશરથ ગામ, નવદુર્ગા સોસાયટી, મકાન નંબર 11 જણાવ્યું હતું. જ્યારે જાંબુઘોડા પોલીસે પંચો રૂબરૂ ગાડીને ચેક કરતા ગાડીના વચ્ચેના ભાગે મિનિયાનો થેલો તેમજ પાછળના ભાગે ડિક્કીમાં પણ એક થેલો હોવાનું જણાતા પંચો રૂબરૂ આ બંને થેલામાં તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના ક્વાટરિયા તેમજ મોબાઈલ અને alto car સહિત 1,33,750ના મુદ્દામાલ કબજે લઈ જાંબુઘોડા પોલીસે પાસ પરમિટ વગર પ્રતિબંધિત એરિયામાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી કરતા ઝડપાયેલા દશરથ ગામના કલ્પેશ બારિયા વિરુદ્ધ ગુજરાત પ્રોહિબિશન એક્ટ 2017ની કલમ 65A, 65E, 98(2), 116B મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.